નમસ્તે મિત્રો, આજના મુખ્ય સમાચાર પર નજર કરીએ તો બાળકોના આધાર કાર્ડને લઈને મોટો નિર્ણય, તો રેશનકાર્ડ ધારકો ધ્યાન આપી દેજો. તો મુખ્યમંત્રીનો મોટો નિર્ણય, તો અંબાલાલ પટેલની રાજકીય આગાહી, તો મિત્રો 15,000 જગ્યાઓ માટે ભરતી. અને મિત્રો સાથે જાણીશું આજના 15 મોટા સમાચાર. મિત્રો એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલમાં નવા છે તેને વિનંતી કરીશ કે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લે મિત્રો, જેથી કરીને દિવસભરના કામના અને લોકોપયોગી સમાચાર તમને આપણી આ ચેનલના માધ્યમથી સૌથી પહેલા મળી જાય. તો મિત્રો વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને, તો આધાર કાર્ડને લઈને સૌથી મોટું અપડેટ. મિત્રો હવે શાળાઓમાં બાળકોના આધારકાર્ડ અપડેટ કરવામાં આવવાના છે. યુડીઆઈએ માસ્ટર પ્લાન તૈયાર કર્યો છે અને માહિતી મુજબ 7 કરોડથી વધુ બાળકોએ આધારકાર્ડ માટે તેમના બાયોમેટ્રિક્સ અપડેટ કર્યા નથી, જે 5 વર્ષની ઉંમર પછી ફરજિયાત હોય છે. મિત્રો યુડીઆઈએ માતા પિતાની સંમતિથી શાળાઓમાં બાળકોના બાયોમેટ્રિક્સ અપડેટ કરવાના પ્રોજેક્ટ પર કામ શરૂ કરી દીધું છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના ગ્રામીણ વિસ્તારોના મિલકત ધારકો ઉપર સનદ લેવા માટે જે નાણાકીય ભારણ પડતું હતું તે દૂર કરવાના અભિગમથી એક નિર્ણય કર્યો છે. ભારત સરકારના પંચાયતી રાજ વિભાગ દ્વારા ગ્રામીણ વિસ્તારના મિલકત ધારકોને પ્રોપર્ટી કાર્ડ આપવાના આશયથી આ સ્વામિત્વ યોજના શરૂ કરવામાં આવી હતી. મિત્રો આ survey of villages and mapping with improvise technology in village area એટલે કે સ્વામિત્વ અન્વયે ડ્રોન ટેકનોલોજી દ્વારા ગ્રામીણ વિસ્તારોના આબાદી એરિયાની મિલકતોનો ડ્રોન સર્વે કરીને ગ્રામ્ય પ્રજાને પ્રોપર્ટી કાર્ડ પૂરા પાડવામાં આવ્યા છે. હવે પ્રોપર્ટી કાર્ડની પ્રથમ નકલ મિલકત ધારકોને વિના મૂલ્યે આપવામાં આવે છે. મિત્રો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જમીન મહેસૂલ અધિનિયમ 1879ની જોગવાઈ મુજબ મિલકત ધારક પાસેથી 200 રૂપિયાની ફી લઈને આપવામાં આવતી સનદ હવે ગ્રામીણ મિલકત ધારકોને ફ્રીમાં આપવાનો નિર્ણય કર્યો છે. તેમને આ નિર્ણયના પરિણામો હવે રાજ્યમાં સ્વામિત્વ યોજના અંતર્ગત ગ્રામીણ વિસ્તારોના મિલકત ધારકોને પ્રોપર્ટી કાર્ડની નકલ ઉપરાંત રહેણાંક મિલકતને હક દર્શાવતી સનદ વિના મૂલ્યે મળવાની છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રેશનકાર્ડ ધારકો માટે ખુશખબર. મિત્રો આગામી દિવસોમાં તહેવારોને ધ્યાનમાં લઈને અંત્યોદય તેમજ બીપીએલ રેશનકાર્ડ ધારકોને વધારાનું રાશન મળવા પાત્ર થવાનું છે, જેમાં કુટુંબ દીઠ 1 કિલોગ્રામ ખાંડ, 1 લીટર સિંગતેલ, 1 કિલોગ્રામ ચણા, 1 કિલોગ્રામ તુવેર દાળ તેમજ 1 કિલો ડબલ ફર્ટિલાઇઝ મીઠુંનું વિતરણ કરવામાં આવશે. જ્યારે અંત્યોદય રેશનકાર્ડ ધારકો તેમજ અગ્રતા ધરાવતા કુટુંબોને તહેવારોને લઈને અગાઉથી જ ઘઉં ચોખાનું વિતરણ જૂન અને જુલાઈ 2025 માસમાં કરવામાં આવ્યું છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 9 જિલ્લામાં ભારે વરસાદનું એલર્ટ. મિત્રો, વર્તમાન સમયમાં રાજ્યમાં વરસાદનું જોર ઘટ્યું હોય તેવું લાગી રહ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર હજુ થોડા દિવસો સુધી વરસાદનો માહોલ યથાવત રહેશે. આઈએમડીએ ઘણા રાજ્યોમાં રેડ અને ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે અને બનાસકાંઠા, જામનગર, દ્વારકા, કચ્છ જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કર્યું છે. સાથે મિત્રો, જૂનાગઢ, બોટાદ, સુરેન્દ્રનગર, આણંદ, રાજકોટ, પોરબંદર જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો નોકરીની સુવર્ણ તક. મિત્રો, સરકારી નોકરીઓની તૈયારી કરી રહેલા યુવાનો માટે બેંકમાં નોકરી મેળવવાની સુવર્ણ તક આવી ગઈ છે. ઇન્ડિયન બેંકે 1500 એપ્રેન્ટિસ પોસ્ટ માટે ભરતીની બહાર પાડી છે અને ઉમેદવારો સત્તાવાર વેબસાઇટ indiabank.in પર જઈને ઓનલાઈન અરજી કરી શકે છે. જો તમારી પાસે ગ્રેજ્યુએશન ડિગ્રી હોય તો તમે આ પોસ્ટ માટે અરજી કરી શકો છો. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો યુપીઆઈ સેવા બંધ રહેશે. મિત્રો, 22 જુલાઈ 2025ની રાત્રે 12:15થી 1 વાગ્યા સુધી એસબીઆઈની યુપીઆઈ સેવા પ્લાન મેન્ટેનન્સ માટે બંધ રહેવાની છે. આ દરમિયાન ગ્રાહકો પૈસા મોકલી અને પ્રાપ્ત કરી શકશે નહીં. મિત્રો, જો કે યુપીઆઈ લાઇટ સેવા ચાલુ રહેશે. ગ્રાહકો ભીમ એસબીઆઈ પે એપથી યુપીઆઈ લાઇટ સક્રિય કરીને નાના ટ્રાન્ઝેક્શન કરી શકે છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો અંબાલાલ પટેલની રાજકીય આગાહી. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ નક્ષત્રોના આધારે રાજકીય આગાહી પણ કરતા હોય છે. ત્યારે તેમણે આગામી સમયમાં દેશ દુનિયામાં કેવી રાજકીય હલચલ થશે એ અંગે આગાહી કરી છે અને મિત્રો, જે ફફડાટ ફેલાવી દે એવી છે. મિત્રો, અંબાલાલ પટેલ રાજકારણની આગાહી કરવામાં પણ માહેર છે અને તેમણે આગામી સમયમાં શું થશે તે વિશે આગાહી કરતા કહ્યું છે કે ઓગસ્ટ મહિનાથી 3 સપ્ટેમ્બર સુધી રાજકીય ગતિવિધિઓ વધી જશે. તો બાંગ્લાદેશ અને પાકિસ્તાનમાં મોટી ગડબડ થશે અને ભારતે સરહદો સાચવવાની જરૂર પડશે. નેપાળ સરહદથી આતંકીય પ્રવૃત્તિઓ વધશે તો અમેરિકાની પ્રવૃત્તિઓ પણ ચિંતાજનક વધી જવાની છે. તો યુનો જેવી સંસ્થાઓએ મધ્યસ્થી કરવી પડે તેવી સ્થિતિમાં નિર્માણ થશે અને શાંતિ માટે પ્રયાસો કરવા પડશે. જો ન થાય તો વિશ્વભરમાં અશાંતિ ફેલાઈ શકે છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો કૃષિ સહાયનું પેકેજ જાહેર પણ પોર્ટલ બંધ. મિત્રો, ખેડૂતોની વાત તો સરકારે સાંભળી લીધી, પરંતુ સરકાર હવે કૃષિ સહાય પેકેજનો લાભ લેવા માટે અરજી ક્યાંથી કરવાની? મિત્રો, આ સવાલ અમે એટલા માટે કરી રહ્યા છે કે કૃષિ સહાય પેકેજનું જાહેર થયા પછી પણ પોર્ટલ બંધ છે, જેની ખેડૂતો ફરિયાદ કરી રહ્યા છે. મિત્રો, સહાય માટે ફોર્મ પ્રક્રિયા થયા બાદ પણ અરજીઓ થઈ રહી નથી, જેના લઈ ખેડૂતો ચિંતિત છે અને પોર્ટલ બંધ હોવાની ખેડૂતો દ્વારા ફરિયાદ કરાતા ખેતીવાડી અધિકારીઓએ પણ સ્વીકાર્યું છે કે હજી પોર્ટલ અરજીઓ માટે ખુલ્લું પણ નથી મુકાયું. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પોલીસની મોટી જાહેરાત. મિત્રો, ઓનલાઈન છેતરપિંડી આચરતી ગેંગ દ્વારા ટ્રાફિક વિભાગના ઈ ચલણના નામે લિંક મોકલીને છેતરપિંડી કરવાના કેસમાં છેલ્લા ઘણા સમયથી વધારો થઈ રહ્યો છે, જેમાં વોટ્સએપ અને મેસેજથી વિવિધ આરટીઓ ઈ ચલણને લગતી એપીકે ફાઇલ મોકલવામાં આવે છે, જેથી કોઈ વ્યક્તિ આ ફાઇલ ડાઉનલોડ કરે તો ફોનનો કંટ્રોલ ઓનલાઈન છેતરપિંડી કરતી ગેંગ પાસે આવી જાય છે અને તે બેંકમાંથી નાણાં ખાલી કરી દે છે. મિત્રો, આ પ્રકારની છેતરપિંડીના કિસ્સામાં વધારો થતાં સ્ટેટ સાયબર ક્રાઇમ અને અન્ય એજન્સીઓ એલર્ટ થઈ ગઈ છે. જો મિત્રો, તમારામાં પણ મોબાઈલની અંદર આવી કોઈ એપ્લિકેશન અથવા તો એપીકે ડાઉનલોડ કરવાનું કહે છે તો મહેરબાની કરીને આ ડાઉનલોડ કરશો નહીં, કારણ કે તમારો મોબાઈલ અને વોટ્સઅપ અને બીજી બધી ઘણી સેવાઓ હેંગ થઈ શકે છે. પછી મિત્રો, આજની હવામાન આગાહી વિશે વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી અનુસાર સમગ્ર ગુજરાતમાં કેટલાક સ્થળોએ ગાજવીજ સાથે તો ક્યાંક હળવાથી મધ્યમ વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે. આ સાથે છૂટાછવાયા વરસાદની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી છે અને વરસાદ સાથે 30થી 40 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાય તેવી શક્યતા છે. મિત્રો, ચોમાસાની સિઝનમાં અત્યાર સુધીમાં રાજ્યમાં સરેરાશ 51.16% વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધારે કચ્છ ઝોનમાં 58.46% અને દક્ષિણ ગુજરાતમાં 52.55.22% વરસાદ વરસ્યો છે. મિત્રો, હવામાન વિભાગ અનુસાર આગામી 5 દિવસ ગાજવીજ સાથે વરસાદની આગાહી કરાઈ છે. 22 જુલાઈએ ગાજવીજ સાથે, એટલે કે મિત્રો આજે મધ્યમ વરસાદની શક્યતા છે. અને મિત્રો, એક સાથે 3 વરસાદી સિસ્ટમ સક્રિય થતા રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદની શક્યતા છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે 21મી જુલાઈ વરસાદ ખાબક્યો છે અને મિત્રો, છૂટો છવાયો વરસાદ આવ્યો હતો. અને મિત્રો, એક સિસ્ટમ ઉત્તર પૂર્વ ઉત્તર પ્રદેશમાં સર્જાય છે, જે ધીરે ધીરે પશ્ચિમ ઉત્તર પૂર્વ દિશામાં આગળ વધી રહી છે.